કેટલા કીધા? 5500. 555 નારિયેળ કીડિયારાનું દાન લખાવે છે. બોલ દુઃખ ભંજની મેલડી માત કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ બાપુ પધારશે, રાજેન્દ્રગીરી બાપુ. બોલ વાસુકી દાદાની. ખૂબ ખૂબ ધન્યવાદ. થાનગઢના મહંત શ્રી અહીં પધારેલ છે, એમના સ્વાગત માટે બોલ રામચંદ્ર ભગવાન. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ અમારા કડા નાવાથી પધારેલ છે, એમનું સ્વાગત માટે અમારા બેન શ્રી કૈલાસબેન મુકેશભાઈને વિનંતી. માતાજી. ભજની મેલડી માત કી. પધારો. બોલ ભજની મેલડી માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ વ્યાસ દિલીપ કુમાર ભોજી, આઈ શ્રી મોટી ખોડિયાર. બોલ ભજની મેલડી માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ મહંત શ્રી એવા સેવા કરે છે, એવી સેવા કરે છે કે વાત જવા દો, જોરદાર તાલીથી વધારશો. કોઈ પણ કામ કયો તો અમારો ભાવિક ક્યારે ના નથી પાડતો. બોલ દુઃખ ભજની મેલડી માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા મોહનભાઈ કોઈ ઓળખતો ન હોય અને કોઈનો ધણી ન હોય, એનો ધણી અમારો મોહનભાઈ. જોરદાર તાલીથી વધારશો. એમનું સ્વાગત અમારા ગ્રુપના શ્રી કાનાભાઈ. બોલ દુઃખ ભજની મેલડી માત કી. ભાઈની એવી ફરમાઈશ હતી કે કોઈનું કોઈ ન હોય ને એનો અમારો દુઃખ ભંજની માં ગ્રુપ કાયમના માટે ખડે પગે રહેશે. જોરદાર તાલીથી વધાવશો, કારણ કે અમારા અરવિંદભાઈ કહે છે કે વૃદ્ધાશ્રમમાં કોઈને સંતાન ન હોય. બેન દામજીભાઈ પટેલિયા, મધુબેન નરોત્તમભાઈ પધારશે અને ત્યારબાદ પદ્માબેન માણેકભાઈ. મેલડી માત કી.
હિરલબેન, આલી ખોટી જુઓ.
પધારો મધુબેન. રસીલાબેનનું સ્વાગત કરશો. બોલ દુઃખ ભંજની મેલડી માં. બેન, આવી જાઓ. આવો. વાહ.
બસ.
પહેલો નંબર લઈને આવે છે, જોરદાર તાલીથી વધારશો. અમારા મંજુલાબેન, અમારા મંજુલાબેન નું સ્વાગત. કૈલાસબેન, આવી જાઓ ઝડપથી. પધારો.
લઈ લો, લઈ લો. હાલો, બોલો.
તાલીથી વધાવો. વાહ. હા, અમારા પદુભાઈ પાછા માં શક્તિના ભુવા છે હો બાપ, જોરદાર તાલીથી વધાવો. એટલે એમના પધારો. હીરાભાઈ બાપાના આઈને નો આવો, હમ આવો બાબા. ગરમા ગરમ ભૂખડી ખવડાય છે એવા અમારા મનીષભાઈ. વાહ, હીરાભાઈનું સ્વાગત કરશે. પધારો. જોરદાર તાલીથી વધાવજો બાપ. બેયની એવી સેવા છે. બોલ પધારશે. વિપુલભાઈ છે હાજરમાં? હા, અમારા કોંગ્રેસ પાર્ટીના જોરદાર પ્રવક્તા છે, એમને હા ભરવા એક લાવો છે. વાહ. છે એટલે બપોરના 12 વાગ્યા હોય તો કિશોરદાન બાપુ આવે. અરે બાપ, પધારો કિશોરદાન બાપુ. ત્યારબાદ અમારા નગરપાલિકાના સદસ્ય શ્રી ઘનશ્યામભાઈ નાથાભાઈ અલગોતર. બોલ દુઃખ ભંજની મેલડી માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ ભાઈ વાહ. ત્યારબાદ બોલ મેલડી માત કી. એમના સ્વાગત માટે મહેશ ભાણો, મહેશ ભાણો મકવાણા આવી જાય. બોલ મેલડી માત કી. બોલ મેલડી માત કી. ત્યારબાદ ગૌરક્ષક ગ્રુપ, બાબરી ગ્રુપના કોઈ પણ સભ્ય હોય તો પધારશે. પધારો. કોઈ પણ સભ્ય હોય તો આવી જાય. એમના સ્વાગત માટે નરોત્તમભાઈ કણજરિયા, સતનામ ગ્રુપ રવિભાઈ અગર તો મહેન્દ્રભાઈ પટેલભાઈ પણ આવી જાય. અમારી અલખધણી પ્રભાત ફેરી મહિનામાં ચાર વખત 2/11માં એમના નામ બનાવી લીધું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હા.
છે આજે નહીં. ક્યાંય પણ સેવાનું કાર્ય થતું હોય અને અમારા જયેશ નથી એવી એમની સુંદર સેવા છે. રવિભાઈનું સ્વાગત અમારા નરતમભાઈ કરશે.
ના, ના, વાંધો.
બોલ દુઃખ ભંજની મેલડી માત કી. અહીં જે બહેનો પધારેલ છે વૃદ્ધાશ્રમમાંથી, એમના દીકરા થઈ અને દરેકે દરેક અમારા જે 36 ગ્રુપના સભ્યો છે બધાને આશીર્વાદ માટે અમે એમના દીકરા બની અને દરેક બહેનોને વિનંતી કે અમારા દરેક દીકરાનું તમે સન્માન કરશો એવી આપને વિનંતી છે બેન. માટે જે તે ગ્રુપનું હું નામ બોલું તે ઝડપથી આવી જાય. ક્યારે વાંધો ન આવે. બેનબા અમારા રમીલા મકવાણા આશીર્વાદ આપશે. ઝડપથી આવી જાય જેના નામ બોલું છું તે. ત્યારબાદ મહેશ ભાણો મકવાણા એ ઝડપથી આવી જશે. આવી જાઓ બેનો, બધાને એવા આશીર્વાદ આપો કે કાયમના માટે ક્યાંય પણ તમને જરૂર પડે અને અમારો દુઃખ ભંજન ગ્રુપ કાયમના ભૂવો છે બાપ. પધારો બાપ. બધા બહેનોને આશીર્વાદ વારાફરતી વારાફરતી બધા આપતા જાઓ, વારાફરતી બધા બહેનો. ત્યારબાદ શંકરભાઈ વજુભાઈ, નરોત્તમભાઈ મનસુખભાઈ અને કાનાભાઈ ભરતભાઈ. વાહ, અમારા સુરેશભાઈ પધાર્યા છે. ખૂબ નરોત્તમભાઈ મનસુખભાઈ આવી ગયા. વાહ, ખૂબ વાહ. ત્યારબાદ હાર્દિક મુકેશ
લેવા માંડો ટ્રોફી. લઈ લે, લે.
પધારો. ખૂબ ખૂબ ધન્યવાદ. મનીષભાઈ કંદોઈ, વિપુલભાઈ કાળુભાઈ કણજરિયા અને ગોપાલભાઈ પ્રભુભાઈ જાદવ, આ ત્રણેય ભાઈઓ પધારશે. પધારો. અને નિમેશભાઈ લાભુભાઈ જાદવ, આ ત્રણેય દીકરાઓ પધારશે. પધારો. વિપુલભાઈ ભગવાનભાઈ, વિપુલભાઈ જાદવ પધારો. ત્રણેય ભાઈઓ પધારો. શૈલેષભાઈ આવી ગયા? વાહ ભાઈ, તો અહીંયા જ છો, વાંધો નહીં. ગેલાભા અને અમારા ગોવિંદભા પધારશે. ગેલાભા અને ગોવિંદભા નરપતસિંહ રાજપુરોહિત, મા દુઃખ ભંજની તમારી ચડતી રાખે. બધા કમલેશભાઈ ઘનશ્યામભાઈ મકવાણા, મુકેશભાઈ દયારામભાઈ મકવાણા. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમારા ભાવેશભાઈ ભાઈ પધારશે. ધારણ કર્યું તો કે થાનગઢની અંદર જોતા રહી ગયા હો. અમારા ભાવેશભાઈ જોરદાર તાલીથી વધાવશો. રાતે 11 વાગે કીધું કે તારે હનુમાન બનવાનું છે. 12:30 કપૂર હોય વાઘા લેવા ગયા અને હવારમાં એમને રામનો ઓલા હનુમાન દાદાનું પાત્ર જોરદાર ભજવ્યું. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ. પધારો. ચાલો, હવે કોઈ બાકી છે? આવી જાઓ ભરતભાઈ, ભરતભાઈ છે. અરવિંદભાઈ કઈ ગયા? અરવિંદભાઈ બધા.
ભરત આલી.
મુન્નાભાઈ પધારો. વાહ, પધારો. મંદિરના સેવક ભાઈ તરફથી આપેલ છે. પધારો. આવી જાઓ. સંતો મંતોનો આવતો હોય ને તો એમનો ઉભા રહે. ચાલો.
સાહેબ, ત્યારે તન મન અને ધનથી હું તમે થાકી જાય, કોઈ સ્વાર્થ નહીં. અમે તો બહુ મોટા સ્વાર્થી છે એટલે અમે ધંધો કરવા લાવી છે, ચોખ્ખી વાત છે. પણ આ જે બધા રહ્યા ને, જનની જણ તો ભગત જણજે ને ઘા દાતા ઘા સો, નહીતર લેજે વાંજણી પણ મત ગુમાવીશ. સાહેબ, એક એક વ્યક્તિઓ જે છે ને સાહેબ, એ કાયદેસર એને નમન કરવા લાયક વ્યક્તિઓ છે. આમાં સેજે કોઈના વખાણ નથી કે કોઈ મને કઈ પ્રોગ્રામ નથી આપી દેવાના, મારે કઈ એમને નથી આપી દેવાનું.
એમનું કામ એવું છે કે સાહેબ, જ્યારે જ્યારે અહીંયાથી આ મેલડી ગ્રુપ બોલાવે ત્યારે આવે છે. અને વધારે વિશેષ મેં માઇક એટલે હાથમાં લીધું છે કે સાહેબ, 4 વાગ્યાના એ ફાળો કરે છે, બોલે છે અને સાહેબ એ ખારા વક્તા છે. મારે રણછોડભાઈ જાદવનું સન્માન કરવું જોઈએ. અને આ માણસને મને એવું લાગે આ તો થોડું ખરખું હાલે તો અમારો ધંધો ભાંગે છે, એવું સારું બોલે છે વનરાજભાઈ. હે, બહુ એમને જબરજસ્ત તાળીઓના ગડગડાટથી વધાવો. સાહેબ, એમનું તો કોઈ બોલતું જ નથી, બધાને સન્માન થાય છે, પણ અમારા રણછોડભાઈનું સન્માન ન થાય એના માટે બોલે નહીં સાહેબ, ઈ નકામું છે. અહીં આગળ આવતા રહ્યો, પેલા આમ આગળ આવતા રહ્યો. અરવિંદભાઈનું મારે બોલવાનું હતું. અને સાહેબ, સાચા વ્યક્તિઓ તો કે બધા સાચા જ છે, પણ જે જબરજસ્ત કામ કરે છે રાત દી જોયા વગર અમારા અરવિંદભાઈ, અરવિંદભાઈ અહીં કોણ આવતા રહ્યો? આમ સામે વયા જાઓ. આ માણસની કોઈને ખબર જ નથી કે આ શું કામ કરે છે. સામે વયા જાઓ, સામે વયા જાઓ. સાહેબ, રાત દી અને કારખાને કામ કરે સાહેબ, કોઈ જાતનો જેને કાંઈ કઈ સાહેબ, એવા અમારા અરવિંદભાઈ, આવા એકથી એક મિત્રો એવા.
બોલાવો, બોલાવો.
ભાઈ કીધું ને વિડિયા બને, વિડિયા બનાવવા એમાં શું, તો મારો ધંધો છે. અમે 4-4 કલાક એમના નોનસ્ટોપ બોલી છે. 2 મિનિટ આયા અમને વિડીયો બનાવવાનો મોકો મળે છે ને, ઈ મેલડીની કૃપા છે અમારી સાહેબ. અને ગમે ત્યારે બનાવવો હોય સાહેબ, બાકી અત્યારે જન્મદિવસના જો બનાવીએ તો જન્મદિવસ વાળા ઘાણી કરી નાખે. હા, એટલે હું પેલી વાત કહું, જન્મદિવસના જો 11,000 રૂપિયા, આ ચોખ્ખી જ વાત છે સાહેબ. બધા જ અમારા રણછોડભાઈ થી લઈ અને બધા જે મિત્રો છે સાહેબ, એને મારા લાખ લાખ વંદન છે સાહેબ. બસ મારે આટલું જ કેવું છે, વધારે કોઈ વાત. બાકી બૂચ મારવા વાળા તો ઘરે ઘરે પડ્યા છે સાહેબ. હા, બૂચ મારવાના કઈ ક્લાસ નો હાલે. પણ મારે વધારે કાંઈ વાત નથી કેવી. અરવિંદભાઈ થી લઈને રણછોડભાઈ થી લઈને જે જે મિત્રો બધાને હું ઓળખું છું, પણ કદાચ મને નામ ન ખબર હોય સાહેબ, એમને લાખ લાખ વંદન છે. અને મા મેલડીને હું પ્રાર્થના કરું બાપ, એમના ઘરમાં જિંદગીની અંદર કોઈ દી કોઈ પ્રશ્ન ન આવે એની માને હું પ્રાર્થના કરું બાપ. જય હો કિશોરદાન ગઢવી, જય માતાજી, જય માતાજી. જય રણછોડભાઈ, thank you, આભાર. તમે મને એટલું બોલો.
અરે બોલ દુઃખ ભંજની મેલડી માત. રાજુભાઈ ઉપપ્રમુખ. વાહ. બોલ દુઃખ ભંજની મેલડી માત. પધારો.
દુઃખ ભજણી ગ્રુપ કાયમના માટે આપણો હૃદયપૂર્વકથી આભાર માનશે. હું 1100 રૂપિયાનું દાન આપીશ. ગઈ પૂનમે આવી ન શક્યા અને આ પૂનમે રોકડા 2200 નું દાન આપે છે. બોલ મેલડી માત કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ. ગોપાલભાઈ, ઝડપથી આવી જાઓ. બોલ દુઃખ ભંજની મેલડી માત.